ભારતીય સેનાએ જમ્મુ અને કાશ્મીરમાં નિયંત્રણ રેખા પર ઘૂસણખોરીનો પ્રયાસ કરી રહેલા સાત પાકિસ્તાનીઓને ઠાર માર્યા છે. આ ઘૂસણખોરોમાં પાકિસ્તાનની કુખ્યાત બોર્ડર એક્શન ટીમના આતંકવાદીઓ પણ સામેલ છે. સૂત્રોના જણાવ્યા મુજબ, ભારતીય સેનાએ ચાર પાંચ ફેબ્રુઆરીની રાત્રે નિયંત્રણ રેખા પર પાકિસ્તાની ઘૂસણખોરો દ્વારા કરવામાં આવેલા હુમલાને નિષ્ફળ બનાવ્યો હતો. આ દરમિયાન સાત પાકિસ્તાની ઘૂસણખોરો માર્યા ગયા. આ ઘૂસણખોરોમાં બે થી ત્રણ પાકિસ્તાની સેનાના સૈનિકો પણ સામેલ હતા. આ ઘટના જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લાના કૃષ્ણા ખીણ સેક્ટરમાં બની હતી. ચીનના આધિપત્યવાળા તિબેટમાં આવેલા કૈલાશ માનસરોવર યાત્રાની તૈયારી શરૂ થઈ ચૂકી છે. બે હજાર ઓગણીસથી બંધ આ યાત્રા માટે ભારતીયોનો પહેલો કાફલો જૂનના પ્રથમ સપ્તાહે રવાના થઈ શકે છે. ચીન સાથે સહમતિ પછી હાલમાં જ વિદેશ મંત્રાલય અને ઉત્તરાખંડ સરકારની પહેલી બેઠક થઈ છે. સરકારી સૂત્રોના પ્રમાણે આ વખતે યાત્રામાં ઘણા પરિવર્તનો જોવા મળશે, જેમ કે નવી દિલ્હીથી નીકળ્યા પછી યાત્રીઓનો પહેલો પડાવ આશરે ત્રણસો ત્રીસ કિમી દૂર ટંકપુરમાં હશે, જે પહેલા આ પડાવ હલ્દ્વાનીમાં હતો. બીજું, નવી દિલ્હીથી લિપુલેખ પાસ સુધી વાહનોથી જશે. લિપુલેખ પાસની બીજી તરફ ચીન બોર્ડર શરૂ થાય છે, જ્યાં પઠાર હોવાના કારણે ટુ લેન રોડ બનેલો છે, જ્યાંથી બસો કૈલાશ લઈ જશે. મથુરામાં સંત પ્રેમાનંદ મહારાજના રાતે દર્શન અનિશ્ચિત સમય માટે બંધ કરી દેવામાં આવ્યા છે. આ નિર્ણય સ્થાનિક લોકોની ફરિયાદો અને તેમના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. ખૂબ દૂર દૂરથી ભક્તો પ્રેમાનંદ મહારાજના પદયાત્રા દર્શન માટે વૃંદાવન પહોંચતા હતા. આ વાતની જાણકારી ભજનમાર્ગ ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર આપવામાં આવી છે. આ પોસ્ટમાં લખ્યું છે કે આપ સૌને જાણ કરવામાં આવે છે કે પૂજ્ય મહારાજજીના સ્વાસ્થ્ય અને વધતી જતી ભીડને ધ્યાનમાં રાખીને પૂજ્ય મહારાજજી જે પદયાત્રા કરતા રાત્રે બે વાગ્યાથી શ્રી હિત રાધા કેલી કુંજ જતા હતા, જ્યાં બધા દર્શન કરતા હતા, તે અનિશ્ચિત સમય માટે બંધ કરવામાં આવે છે.